રિપબ્લિક ડે પર વર્લ્ડ હીલિંગ સોસાયટી ફાઉન્ડેશનના સ્વયંસેવકોએ રેલવે પોલીસ અધિકારીઓને દફનવિધિના કફન દાનમાં આપ્યા હતા. આ ખાસ પ્રસંગે વર્લ્ડ હીલિંગ સોસાયટી ફાઉન્ડેશનના મેનેજિંગ ડિરેક્ટર સૌરભ સુમને જણાવ્યું હતું કે દર વર્ષે ગણતંત્ર દિવસ અને સ્વતંત્રતા દિવસે અમે રેલવે પોલીસ કર્મચારીઓને કફન દાન કરીએ છીએ. તેમણે વધુમાં કહ્યું કે આ ત્યારે શરૂ થયું જ્યારે અમારી એક હીલર સ્વયંસેવક મિસ ડોલી પવારની માતા જયશ્રી પવાર, કે જેઓ વડોદરા રેલવે પોલીસ સાથે કામ કરે છે, તેમણે અમને જણાવ્યું કે દર વર્ષે ઘણા લોકો રેલવે ટ્રેક પર આત્મહત્યા અથવા અકસ્માતના કારણે મૃત્યુ પામતા હોય છે. ઘણી વખત આ મૃતદેહો પર કોઈ દાવો કરતું નથી. રેલવે પોલીસ તેમને યોગ્ય અંતિમ વિધિ કરે છે, જેના માટે તેમને કફનની જરૂર પડે છે. તેથી બે હજાર ઓગણીસથી ડબલ્યુએચએસએફે આ ડિગ્નિફાઈડ એન્ડિંગમાં પ્રોજેક્ટ શરૂ કર્યો છે, જેમાં પોલીસને કફન આપવામાં આવે છે. સૌરભ સુમને મીડિયાને એમ પણ જણાવ્યું હતું કે આ વર્ષે આ કાર્યક્રમ ડબલ્યુએચએસએસએફના સ્થાપક ડોક્ટર અર્પિતા ચેટર્જી, હીલર ડોલી પવાર અને નાની બાળકી અનિશા ચેટર્જી સુમને હાજરી આપી હતી.